એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? અને આપણે બનાસ નદીની વાત કરીએ, જે હાલમાં સામે બનાસ નદીમાં પબ્લિક કેટલી જોવા આવેલી છે. આ તમને ઝૂમ કરીને બતાવો કેટલી પબ્લિક હાલમાં ગોડી તૂર બની ગઈ છે. અને હાલમાં નવી અપડેટ આપી જવા રહીએ છીએ કે બનાસ નદીમાં આખોલ પુલની આમાં પાણી વધી ગયું છે આપણે. અને બસ આવું ને આવું ચાલુ રહેશે તો 2-3 દિવસમાં આપણે જૂના ડીસામાં આવી જશે. અને તમે મારા આવા નવા વીડિયો જોતા રહેજો એટલે તમને નવી અપડેટો મળતી રહે. અને સામે માછી પકડવાવાળા પણ તમને લાઈવ તમે જોઈ જ રહ્યા છો કે સામે માછી પકડવાવાળા જો હાલમાં તરફડે માછી પકડેલી છે હાલમાં. અને આપણે તમને વીડિયો બતાવી રહ્યા છે કે ઝૂમ કરીને કેવો મસ્ત નજારો છે. અને તમે આવા નવા વીડિયો અમારા કન્ટિન્યુ જોતા રહેજો, જેથી કરી તમને નવી અપડેટો મળતી રહે. જય માતાજી મિત્રો.